હાથે કરી હળગતું ઘર ભાડે રે લીધું.
ઘર હોય તો કોક દાડો વાહણ
એ રોઈ રોઈ ઓસુ લાલ ના
આયો રડવાનો મારે વારો.
Ladies and gentlemen, are you ready?
પેલા તો મને એ વાત કર કે આ તારું પચાસ ટકા મગજ ચડતી થઈ ગયું છે,
જે દાડે દિલ મેં તો એને રે દીધું.
તો પણ શું કરવા તારે કોકને દિલ આલવા પડે પૂછ્યા તાશા વગર?
હાથે કરી હળગતું ઘર ભાડે રે લીધું.
આ તો ઉડતું તીર શું કરવા ગળી લ્યો છો? આવી ભૂલ કેમ કરો છો?
ભૂલ થઈ પારકાને મેં પોતાનું કીધું.
ભૂલ તો તે કરી જ છે, આમાં કોઈ નવાયાની વાત નથી, પણ એ તે એક હાસે હાસી વાત કરે છે કે પેલું ઘર તે વેસી માર્યું છે.
હાચું કહું ઘર ભાડે રે લીધું.
તમે ચોકન રહો છો તો પછી હરખી રીતનો રહેતો હોય તો કોકની છોડીએની વાદે સડી તારે ઘર વેચવાના દાડા આયા?
કંટ્રોલ.
અમારો તો નિમોને તું અને પછી કહે કે અમને બોલે છે.
ઘર હોય તો કોક દાડો વાહણ ખખડે.
બોન, તારે વસમાં બોલવાની વાત આવતી જ નથી. તને કોણ કીધું વસમાં બોલવાનું? ઘર હોય વાહન ખખડે કે ના ખખડે, તૂટી જાય છૂટે ઘા થાય, એ તને કોઈ એટલું પંચાયત હોપી નથી. અને હવે વિપુલભાઈ તને તો અફસોસ થશે જ. હવે થાય છે કે નથી થતો?
આવી ખબર હોત તો પ્રેમ એ ના ના પડોત.
ના ના, મજા આવતી હશે. હવે ચાર ચાર ફેરવો કે
મરી જા
મહિનાની પંદર તારીખ આવતી હશે ત્યારે ઘરનો હપ્તો આવતો હશે પેળો પેળો કા પેળો કહાડકો. હવે ઈ ભરાય છે? ભાડે ઘર લેવરાય કે ન લેવરાય?
ના લેવાય, ના લેવાય.
હા તો ના લેવરાય તો પછી ગોઠ મારો પ્રી તમે તમારે એને તો ગતું બોલાવતા જ ના, તમે મારું મોનો તો.
ગોઠ વાળશો ના નો ના નો ના ઝઘડે.
પણ તને આ વાસમાં બોલવાનું કે કોણ છે વગર પૈસાની વકીલ? ઓને ભોડામાં પથરો સોલ્યો છે તને ઠા છે? ચે સોલ્યો તો વિપુલ કહે છે. હવે
મારા માથે ભમે મોત.
થાય ભાઈ થાય, બધાને લાગે એને ઘા ની ખબર પડે કે શું ઘા હતા. એને તો તું એટલો એટલો રોવે જ ને પાસે માથે મોત ફરતું હોય ને રોતો હોય તો એને કેટલું દુઃખ થાય.
મને રોતો પાડી એ તો ગાડે છે તો
એ દોત કાઢતી હોય ને તો બે દોત દોયડેથી ખેંચીને પાડી નાખે, એમાં કોઈ વાંધો આવતો નથી. અને એક સોડી છે ને આખા વિડીયોમાં વસમાં બોલ બોલ થાય છે, ટક ટક થાય છે, એને ખબર નથી કે હમણાં ઓલ્યા વરાઈ જાય.
ખટપટ ના કરું તો ઊંઘ નહીં આવતી.
તારો નાક મેં સત્તર વાર વાગ્યો છે ને સત્તર વાર તે પાછું લગાવ્યો છે, તો શી ખબર ચિયું ખાતર નોખે તે મને ઠા નથી પડતી કે વધી જાય છે. અને તું ઓછી રાતી રહે છે ને કે મજા આવશે નહીં.
મેલવા આવો તો
મેલવા કોઈ મારો બાપો નહીં આવે. આવું તો જો આ પડ્યો રસ્તો.
की ગલીઓ में મુઝે બદનામ કર દિયા.
અરે બદનામ કરે એવો સે હો તારા મોય. પેલા મને ઈ બતાવ્યું કે તારા બદનામ કરે એવો સે હું.
હાચો રે પ્રેમ હતો
હોય બચું હોય, આ તો વિપુલભાઈ પૂછ પથરો સોળ્યો છે, હજુ સુધી માથા મોત ફરેરો છે. શું કરવા રોઈ રોઈને ઓછું તારી લાલ સોળ કરી નાખે? વિપુલભાઈ સમજાવો કોક. આ
રોઈ રોઈ ઓસુ લાલ ના કરશો.
ના ના રહેવા ગયો સો રોતી, કેમ કે એના લખણ છે એવા એને કર્યા છે ને તારે મૂકો છું રોવા ગયો એને.
શું પડે છે કહો દુખડા રે.
પ્રેમ કર્યો તો ને હવે કેવા દાડા આયા છે એ તો કહો.
આયો રડવાનો મારે વારો.
રોઈ રોઈને એની ઓછું ચેવી કરી છે જોવો.
શું થઈ છે રાતી?
લે હેડ મારી ઘેર હેડ, તને પોણી પાવો અને આ રોવાનું બંધ કર, નાટકો મત કર હતર વહીના હોય.
આંખોના આહુડાથી તરસ મેં છિપાવી.
આ કઈ ગતિનો નિયમ કહેવાય કે આંખના ઓહડાથી તે પોણી પીધું પ્રો. હા મિત્રો, આ વિડીયો તમને કેવો લાગ્યો એની નીચે કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. એક વિડીયો મનોરંજન માટે હતો અને ઇન્સ્ટાગ્રામમાં પણ સપોર્ટ કરતા રહેજો અને આ ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી, જય દ્વારકાધીશ. ઓરિજિનલ ગીતની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે.